પડી રસ્તામાં આડી સૂઈ ગઈ છે. અક્રૂરજીએ કહ્યું છે કે હે ગોપિકાઓ, ઊભા થઈ જાઓ. ગોપીઓ ઊભી ન થાય. કહ્યું કે અમને જવા માટે રસ્તો આપો. ગોપીઓ એને રસ્તો ન આપે સાહેબ. એમાં કોઈ ગોપી રડતી આંખે બોલી છે કે અક્રૂર, તમારું નામ તો ક્રૂર હોવું જોઈએ, તમારું નામ અક્રૂર કોને રાખ્યું છે? આટલા બધા કઠોર. અરે કૃષ્ણ અમારો પ્રાણ છે, કૃષ્ણ અમારો જીવ છે, કૃષ્ણ અમારું હૃદય છે, તમે અમારા કૃષ્ણને હૃદયમાંથી લઈ જાઓ છો. કૃષ્ણ નીચે ઉતરે છે ને ગોપીઓને સમજાવે છે કે ગોપીઓ, મેં તમને જ્યારે શરદ પૂર્ણિમાનો રાસ હતો અને શરદ પૂર્ણિમાના રાસની રાતે તમને બધાને જે ઉપદેશ આપ્યો એ જ ઉપદેશ પ્રમાણે કે કૃષ્ણ કોઈના હાથમાં ન આવે સાહેબ. કૃષ્ણ રીએ કોની પાસે? કે જેનામાં પ્રેમ લક્ષણા ભક્તિ હોય ને એની પાસે જ કૃષ્ણ રીએ. છેલ્લે ગોપીઓને કહે છે કે હે ગોપી, તમને કદાચ કૃષ્ણ પ્રત્યેની આ પ્રેમ ભાવના હોય તો સાંભળો, આજ તમારા વચને બંધાઈને જાઉં છું, તમારા વચને બંધાઈને જાઉં છું કે જ્યારે જ્યારે તમે રાસ રમો, રાસ રમતા રમતા તમને કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ અને પ્રેમ લક્ષણા ભક્તિ જ્યારે પ્રગટ થાય એટલે સમજજો કે કૃષ્ણ તમારી પ્રત્યક્ષ છે અને એક એક ગોપીને એક એક કાન પ્રત્યક્ષ હશે. આવું કૃષ્ણ ગોપીઓને વચન આપે છે. ગોપીઓ ત્યાંથી ધીમે ધીમે રસ્તો આપે છે અને કૃષ્ણનો રથ સૂર્ય આથમે એ આથમણી બાજુ ધીમે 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 કૃષ્ણનો રથ ચાલે અને રથ ચાલતા ચાલતા ગોપીઓ કહે છે કે કૃષ્ણ, અમને ભૂલી ન જતો. એ કૃષ્ણ, કદાચ આ માખણની ચોરી કરતા અમે તને શીખડાવ્યું, અમે તને ઘણીવાર રમાડ્યો, હેરાન કર્યો છે, તારી રાવુમાં યશોદા પાસે કરી છે. કૃષ્ણ, એનું જરાય માઠું ન લગાડીશ, એનું જરાય દુઃખ ન લગાડતો. કૃષ્ણ જાય, પણ સાહેબ ગોકુળની અંદર વધારેમાં વધારે પરિસ્થિતિ વિકટ હોય ને તો એ ગાવલડીની પરિસ્થિતિ છે અને નાના નાના વાછરડું ભાંભરે છે, મૂંગા જીવો છે. કૃષ્ણ એનો પાલક હતો. ગાયું ચારી એટલે એ ગોપાલ કહેવાનો છે. એ કૃષ્ણનો પ્રેમ.
કૃષ્ણએ ગોકુળ છોડ્યું. મથુરાની અંદર કૃષ્ણ પ્રવેશ કરે અને વાતાવરણ બદલાણું. વાતાવરણ બદલાણું. બધાએ ગોવાળો, નંદ બાબા મથુરાની અંદર ગયા અને આ બધી ગામડાની ટોળકી, નંદ બાબાના લાલાનો જય હો, નંદ બાબાના લાલાનો જય હો, નંદ બાબાના લાલાનો જય હો, આવા નાદ કરવા માંડ્યા. અને તમને બધાને ખબર છે કે શહેરમાં આવો દેકારો થાય એટલે આપણે બધા ડેલી બહાર નીકળી અને જોઈ કે ભાઈ આ ઓચિંતાનું શું થયું છે. જઈને જોયું ગામડાના માણસો. અને ત્યારે કૃષ્ણને કહ્યું કે એ લાલા, આ આવડા મોટા મોટા મહેલો, આવડા મોટા મહેલો, આમાં કેટલા માણસો રહેતા હશે? ત્યારે કૃષ્ણએ કહ્યું છે કે આ તો શહેર છે. અને ત્યારે ગોવિંદે એની રચના કરી છે. એ મેલ મોટા ને મન જેના સાંકડા રે,
મેલ મોટા ને મન જેના સાંકડા રે,
એ મહેલ મોટા ને મન જેના સાંકડા રે,
મેલ મોટા ને મન જેના સાંકડા રે,
એ જેના મુખમાં નહીં રામનું નામ છે રે,
જેના મુખમાં નહીં રામનું નામ છે રે,
એ કોઈ જાશો ના એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે,
એ તમે જાશો ના એવાને આંગણે રે.
તમે જાશો ના એવાને આંગણે રે.
એ લાલા, આ મહેલ આવડા મોટા, તો હા ગોવાળો, તો આમાં કેટલા જણા રહેતા હશે? તો કે 4 5 વધીને 6. કઈ વાંધો નહીં. ઈ આખે આખું મથુરાના દર્શન કરવા નીકળ્યા, કારણ કે આપણે મોટા શહેરમાં જાય ને એટલે આપણે શહેરનું નજારો જોવા માટે નીકળીએ. અને પછી જ્યાં એ સ્થાનિકો જ્યાં રહેતા હોય એને બધાને પૂછીએ કે ભાઈ આ શું છે, આ શું છે, આ શું છે. અને એવી જ રીતે ઘટના બને. એમાં એક ગોવાળ બોલ્યો કે એ લાલા, આ શહેરમાં રહેનારા માણસોને વસ્ત્રો તો તમે જોવો કેવા સરસ મજાના ઉજળા ઉજળા વસ્ત્રો છે, આપણા તો મેલા વસ્ત્રો છે.
એ અંદર મેલાને બાર દીઠે ઉજળા રે. બહાર ગમે એટલા ઉજળા પણ અંદરથી મેલા એનું શું? બહાર ગમે એટલા ઉજળા હોય પણ અંદરથી આ કાટ ભર્યો છે, આ કાટ કાઢવો પડે તો ઈશ્વર તત્વને પામી શકશો સાહેબ. એ સિવાય નકામો છે. That is impossible, અશક્ય જ છે. ત્યારે તો કે એમાં શું મોટી વાત? સામે કંસનો ધોબી આવે ને ધોબીને કીધું કે એ ધોબી, આમાં જે વસ્ત્રો છે એ બધા અમને આપી દે. તો કે તમને ખબર છે આ કંસના વસ્ત્રો છે ને રાજના વસ્ત્રો છે, કંસને ખબર પડશે ને તો જીવતા મારી નાખશે. તે અહીંયા બધા આ કે તું કંસનો પાવર બતાડસ તો અમને અમારા કૃષ્ણનો પાવર છે. ધોબી કોઈ રીતે માને નહીં. ભગવાન કૃષ્ણ કે ઉભા રહ્યો, સીધી આંગળીએ ઘી નો નીકળે ને તો મને આવડે છે. એ પોટલું હાથમાંથી આંચકી લીધું, હાથમાંથી પોટલું આંચકી અને એક મુષ્ટિકાનો પ્રહાર કરી અને ધોબીનો ઉદ્ધાર કર્યો. હવે કંસ એના વસ્ત્રો જોયું તો કે લાલા આ વસ્ત્રો તો બહુ મોટા પડે છે, હવે ચાલો દરજી પાસે, ચાલો દરજી પાસે. એ કે ભાઈ આને માપ ના કરી દ્યો. જોઈ ગયો તો કે ઓલાને માર્યો, હવે વારો મારો છે. બધાએ વસ્ત્રો માપના કરી દીધા. કીધું કે ભાઈ દેવું શું, આની પાસે કાંઈ હતું જ નહીં. ખિસ્સામાં ખોટો ખોટો હાથ નાખ્યો કે કાંઈ આપવાનું ખરા? તો કે નહીં, એને ખબર જ હતી. અને ત્યારે દરજી કે આશીર્વાદ આપો ને ત્યારે કીધું જીવો ત્યાં સુધી સીવો. કેવો જમાવટ છે દાદા. 150 રૂપિયાના કપડાની જોડી 700 રૂપિયા સિલાઈ. હે મારો બાપ જલસા કરો, આનંદ કરો. હવે દરજી માથા પછાડે છે. અમાર ભેગો એક છે કે બાપુ તમે તમારો રાજીપો વ્યક્ત કરો કે અમે દરજીપો વ્યક્ત કરી છે. ઘરે ઘરે સિલાઈ મશીન થઈ ગયા છે. ધોબીને આશીર્વાદ આપ્યો, દરજીને આશીર્વાદ આપ્યો અને કનૈયો જાય છે ત્યાં કુબજા સામી મળે. કુબજાના હાથમાં ચંદન જોઈને કહ્યું, એ કુબજા આ શું છે? તો કે ચંદનનું લેપન છે. કોને કરવા? તો કે કંસને. તો કે મારા કપાળની અંદર આ ચંદનનું લેપન કરી દે ને. તો કે એમણમ ન થાય. હે, એમણમ લેપન ન થાય. અને કંસને ખબર પડે ને તો કંસ મારે.
કંસ મારે તો કે મારે લેપન, તો કે મારા ઘરે આવવું પડે. અને આ બાજુ કહેવાય કુબજાના ઘરે કૃષ્ણ જાય અને એના ઘરે પગ મૂકે અને કૃષ્ણના લલાટ ઉપર ચંદનનું લેપન કર્યું અને કુબજાએ બે હાથ જોડ્યા અને ભગવાન કૃષ્ણએ કુબજાના બે પગના અંગૂઠા દબાવી અને બે કાન દબાવી અને કુબજાને સીધી કરી. ઇન્દ્રની અપ્સરાઓ પણ ઝાંખી પડે એવા સ્વરૂપવાન બનાવ્યા, એટલા સુંદર મજાના સ્વરૂપવાન બનાવ્યા. હવે મામા કંસને ખબર પડી કે કૃષ્ણ બલરામ, અને ત્યારે કૃષ્ણ બલરામને મારવાની પ્રયત્નો કરે છે અખાડાની અંદર. હવે મામા કંસનો મૃત્યુનો સમય આવી ગયો છે નજીક. અખાડાની અંદર જ્યારે એ મલો છે, મલોને મદિરાના પાન કરાવ્યા અને એ મદિરાના પાન કરાવીને મદોન્મસ્ત કરી અને અખાડાની અંદર કૃષ્ણ બલરામને ઉતાર્યા છે સાહેબ. કૃષ્ણ બલરામ અખાડાની અંદર ઉતરે, સામ સામું ધમાસાણ યુદ્ધ થવા લાગ્યું અને એ ધમાસાણ યુદ્ધ થયું. અને યુદ્ધના સમયે સાહેબ કૃષ્ણએ એક એક હાથમાં બે બે મલને પકડી અને ફરતા ફેરવી એક એક મુષ્ટિકાનો પ્રહાર કરી, બલરામજીએ મુષ્ટિકાનો પ્રહાર કરી એ મલોનો વધ કર્યો. એરાવત હાથી એને મદિરાનું પાન કરાવ્યું અને એને મદિરાનું પાન કરાવ્યું ને સાહેબ ત્યારે બલરામે હાથીનું પૂંછડું પકડી અને આમ ચકડોળે ફેરવ્યું અને ચકડોળે ફેરવી અને હાથીને પડતો મૂક્યો. અને કૃષ્ણ અને બલરામ બે ભાઈઓએ સામે સામો હાથ પકડી અને પુકાર કર્યો, એ મામા કંસ, હવે તારા પાપનો ઘડો ભરાઈ ગયો. અને ગળગળતી દોટ મૂકી અને આ બાજુ કૃષ્ણ બલરામ આકાશ માર્ગે બધા દેવતાઓ હાથમાં પુષ્પ લઈ, કારણ કે કૃષ્ણએ કંસને મારવા માટે જન્મ ધારણ કર્યો, હવે કંસનો વધ થવાનો છે. અને ત્યારે કૃષ્ણ બલરામે ગળગળતી દોટ મૂકી અને મામા કંસ જે સિંહાસન ઉપર બેઠા છે એ સિંહાસન હોતા મામા કંસને પાડ્યા નીચે અને ધમાસાણ યુદ્ધ થાય. એક પછી એક ગદાના પ્રહારો થાય, મુષ્ટિકાના પ્રહારો થાય, મામા મારે અને હામે હામા પ્રહારો થાય. ને એમાં બલરામે હામું જોયું કે કનૈયા હવે શું કરવું, હવે શું કરવાનું?
તો કે હવે થોડી વાર છે, હજી ઘડો છલકાણો નથી, છલકાશે એટલે એનો સમય પાકી જશે. અને એમાં મામા કંસે કહ્યું કે મને નહોતી ખબર, મને નથી ખબર કે દેવકીનું આઠમું સંતાન આટલું તાકાતવર હશે. અને માં દેવકી ઉપર વાત ગઈ અને કઈ નહીં, આના અંગે અંગની અંદર બળ ઉભરાણું અને કૃષ્ણએ ગળગળતી દોટ મૂકી મામાને પકડા, પકડીને જમીનમાં પછાડી અને છાતી માથે ચડી એક પછી એક, એક પછી એક, 21 મુષ્ટિકાના પ્રહાર કરી અને કંસનું મૃત્યુ થાય. આકાશમાંથી ગાંધર્વો, કિન્નરો, યક્ષો કુદુંબિત નગારાઓના નાદ કરે અને ભગવાન કૃષ્ણનો જય જયકાર કરે છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય,
બોલીએ કૃષ્ણ કનૈયા,
લાલ કી જય, લાલ કી જય.
કૃષ્ણ કનૈયા. કંસનો વધ થયો. આકાશમાંથી બધાય દેવતાઓ પુષ્પનો વરસાદ કરે, તાલીઓનો ગડગડાટ કરી અને ભગવાન કૃષ્ણને બિરદાવે. અને એ જ સમયે મામા કંસને માર્યા અને કનૈયો જોઈ જાય છે. જરાસંધની દીકરી, કંસના બે પત્ની, અસ્થિ અને પ્રાપ્તિ. જરાસંધની દીકરી એને કનૈયો જોઈ જાય છે. બલરામને કોણી મારે કે ભાઈ સામે મામી આયલા આવે છે, જો મોહાળમાં આવરો જાવરો રાખવો હોય તો કાંઈક યુક્તિ કરવી પડશે. હસ્તીને પ્રાપ્તિને ખબર નથી. કે